પૂરા મારું શું જેમ ખાઈ ગઈ છે આટલા દાડા ફેદા ને ને હવે ઓભરા પૂરા ફેદવાને બગાડી જાય કે શું કરવાનું કો હવે? ક્યાં પૂરો ખાય એવો રાખ્યો નહીં ઢોરા નહીં તો જીવે એટલી છે ને તો ખબર જ પડતી નહીં શું કરવાનું. ટ્રેક્ટર વાળો આવે જ ને તો લઈ જાય.
પોપટલાલ,
હા,
વાજુ નહીં, વાજુ નહીં,
એટલે ના નહીં વાગ્યો,
એવું છે એમ?
ખબર નહીં પડતી ને. ના આવડતું હોય તો નવાઈની સાયકલ લાવ્યું છે લઈને આખો દાડી બેન લઈને ઉડ ઉડ કરે છે.
અલા ચો આવડતી હતી આ તમ. અલા પાડે પાડે લે પાત્રો બ્રેક નહીં આવતી પાછી ખેંચતો થોડી
ખબર પડતી નહીં. એક તો નેસ નેસ પૂરા હામે કરે છે ને વાતું કરે છે ચાલે
પાત્રો. અલા પણ હા ક્ષેત્રમાં જતો તો
અને તે નવરું થઈ ગયું તો. હા, ક્ષેત્ર તો હેડ તો લઈ જઈ કે તો.
પણ સાયકલ આવી છે, વસૂલ કરવા કે પૈસા તો
વાહ તારી નવી લાવી
સાત હજાર રૂપિયા આલ્યા છે તો.
ના હોય એમ નહીં પછી સાયકલ તો લાવી પણ વાપરે તો મારે પૂરા ઘેર લઈ જવા ટેકો કરાવશે ઉપડાવશે.
હા વીસ રૂપિયા ભાડું થાય એક પુળા.
વાહ તારી
સાયકલ મેલો લઈ દઉં હું એમ
વીસ રૂપિયા તો પણ મારે તો સો પૂરા છે,
તો હો ગુણ્યા વીસ કરો બે હજાર.
બે હજાર થાય તો પણ ટ્રેક્ટર વાળાને લાવ શું હતો આવે?
હા તો ચાલે.
હે
હા અહીંયા ભાડું આલું હોય આલું.
આમ તો વાત થાય છે, ટ્રેક્ટર મેં કે ફીર જતા રે. હેડ તો જાય તું છે છે પાલબા ટ્રેક્ટર
લો બેસી દો હેડો. હા છે બેસી દો તમે તારી દો.
જઈ દો પાડતો ના ભાઈ ચાલે.
હા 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 પારે દો લઈ જા
હા બેઠો તું જા દે તું.
જાજુ અમરો હડો તાર.
હા જા દો. એટલે રિવર્સ હાલ કે રિવર્સ પૈ કે
અલે એન્જિન એન્જિન પાવ બેસી જાય ઘણું તમે પેલું કરશો.
ના હોય.
એ આવી શું કહેતો હતો પાછા આમ મૂસીને હપ્તો ભરવા પૈસા આલતો થોડાક પાછા આલશો ને.
હા આલજો આલજો. અલા ના ના ના
એટલે તમે ગવર્નર પણ મેળવું પડે.
અલા પણ તારે અલા પણ તારે મળવાનું તો મારે મળવાનું તો ફુડા. એટલે તને ના આવડતું છોકરા લઈને ઉડી આવે છે. મને બેહવા દે હું આખો ગવડે મળતું નહીં પાછું દઈ દે.
એટલે પણ બે તમારે ઉતરી જવું પડે સારું સાયકલ એવું થવાનું હોય તો.
અલા પણ એવું ના ઉતરવાનું હોય તારે વાત કરે હતા તો નવા ડાયર બધા થઈ ગયા છે.
જાજો હડો જાજો.
જો આપણે ચીવી આવડે છે તાઈ આવી આગવાની હોય.
તું મોરે ટ્રેક્ટર થાય, મોરે ટ્રેક્ટર ટ્રેક્ટર.
ના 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 એટલે ભાઈ તો ડ્રાઈવર પાકો છું.
એટલે
આગ આગ છેડકે ના એટલે એટલે પણ આમ શું વાદરા ખોટ ટટડી ની છે થોડુંક ઉતાર કે.
નહીં આખી
આ ઊંઝા. અરે અરે ડ્રાઈવર છે
હીરા ડ્રાઈવર ડ્રાઈવર ટ્રેક્ટર નથી. હા પણ એટલે ઊભી રાખો કે હવે નહીં અડાડવી.
એટલે આને ટેન્ટ થડા કે. અરે
ઉતરો હડો.
શું કરવાનું કહો? આવી છે કે ના લવરાય ને બાઈક લવરાય.
પણ તમે પૈસા ના આલ્યા ને તારું.
જો કે
ડ્રાઈવર ઊંચા છે, ડ્રાઈવર.
સાચેલા છે બાપડા, ટોપે જાય છે ને.
હા.
ડ્રાઈવર, ઓ ડ્રાઈવર, ડ્રાઈવર, ડ્રાઈવર,
પોપટલાલ ચમ આયા?
આ ડ્રાઈવર કેમ ઊંઘમાં છે?
ઉજાગરો કરે યાની
ચા પીવા.
હે
ઉજાગરો છે. રમતુજી
એટલે ઊંઘવા જો ને કોણ છે?
ડ્રાઈવર,
લે ઊભા તો પણ
કોણ છે?
એટલે પણ અમે છે ઊભા થો.
પોપટલાલ આયા
ઓહો,
વર્ધી આવી, વર્ધી
છે નહીં.
હા,
ટ્રેક્ટર ની.
લા રાતનો ઉજાગરો હતો કે?
અરે પણ વાસી દુકાળ હતા તો રાત નહીં. હવે તો જાગો ભાઈ, દાડો છે દાડો.
એટલે આ પોપટજી એવી ઊંઘ આવી હતી ને, તમે મારી ઊંઘ બગાડી નાખી.
હા એટલે પણ ફેરો એક આવ્યો છે એમ કહો કે ફેરો હોવે તડચમ મારો ફેરો પેલો પૂરા ભરવાનો છે, મારે ઘેર લઈ જવા છે.
ફેરો આવ્યો છે? કનો ફેરો? બે હોતા હળે હું તમને વાત કરું પેલી.
બોલો.
પેલી રહીની બોરી લાવી હતી, ખબર છે?
રજની બોલ્યા?
હા,
ઓવે ઓવે પર લાવી હતી.
કોણ લાવી હતી?
ઓવે આલ્યા નતા?
પૈસા આલ્યા તા? આલ્યા તા?
નતા આલ્યા?
નતા આલ્યા? લાવો પૈસા લાવો, તાર તો ફેરો જ થાય.
કેટલા હતા?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
હોય.
હાલ્યો હડો હવે, હવે હડો હડો, આપણે પટી ગયો હિસાબ.
હજી બીજો ફેરો છે મકાઈનો.
હા
પેલી મકાઈ ભરી લાવી, ખબર છે?
મકઈ ઓવે પૂંછી દી.
હા હા, એના પાંચસો બાજી જ છે તારે.
ઓવે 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 એના બાજી છે. લ્યા લ્યા તું હવે પટ્યું. હડો હવે, હડો હડો.
હજી તમને નહીં ખબર કોક રમતુજી?
પેલા અથણા ભરી લાયા તા,
હા, હીરા કોણ છો?
હે એ ધણા લા હતા
અથણા લાયા તા ને? તમને નહીં ખબર હોય અથણા લાયા તા કે નતા લાયા?
બે વાર થઈ ગયા ને કેવી છે.
હા, બે વર્ષ અંદર પાંચસો.
કેટલા હતા બાજી? પાંચસો લે તાર આ પાંચસો પટી જાય.
હા,
હા તમે હવે નહીં બાજી પાછા હા હે
પોપટલાલ, અમારે બધું લખેલું હોય, તમે ચિયો ફેરો કરાય ચિયો નહીં કરાય.
હજી બાકી છે પાછા.
હવે છે ને વળી બાજી પાછા.
કેમ પૂરા ભરવા નહીં જવાનું?
ઓહો હો, આ તો મારા છે હજી તો ભરાય લઈને બધી પૈસા માંગે છે એમ ને.
અલ્યા નહીં પરવા હડદું, તમે હું સાયકલ માં લઈ આવજો, હજાર રૂપિયા આલ દો.
હા એટલે પણ આ પાંચસો રૂપિયા તો તારે તો હજાર રૂપિયા કે છે.
અઢીસો જ લેવો હડો.
એટલે સાયકલમાં લઈ જાઓ, ટ્રેક્ટર લઈ જાવ કે તાર.
હા
પેલા સાયકલમાં પણ કેટલા રે? આ તો ડ્રાઈવર એક આવ્યો છે મારે
બોબળો, એક પુળો અને એક તમે બેસી જાજો, બે નહીં આવે અડધી અડધી.
તો તો હું તો મારી વાત કરો છો, તારા સાયકલમાં બેસે આમ ને બેસે આમ.
કેમ?
આ ટ્રેક્ટર લઈ જાવ ના હારો.
પછી તો રોકડા પૈસા પેલા ભરશો તમે.
પોપટલાલ,
તમે છે ને હજી મારે ફેરો કર્યો નહીં, મોરથી પૈસા લે આલો બો.
હમ
એ પોપટલાલ, ત્રીસ રૂપિયા થાય પૂળાના, ત્રીસ રૂપિયા.
હા હે ત્રીસ રૂપિયા?
અલ્યા દસ રૂપિયા લઈ આવ્યો છું, તમે ઊભા થાતો.
હા દસ રૂપિયા વ્યાજબી ભાવ કરજો.
દસ, હા દસ રૂપિયા હા વ્યાજબી હડો, આઠ રૂપિયા બસ તમારો છે એટલે.
હેડ મારે.
એ પોપટલાલ, એ ટ્રેક્ટરમાં બધા જતા રહ્યા પૂળા.
હા અમે એક ફેરે જતા નહીં બધા.
ઉભો, મારી વાત સાંભળો.
હા હા,
પોસ રૂપિયા પૂળો અને સાયકલ હાચી લેવાની તમારે. હળો.
મારે હજી લેવાની
હા,
કેટલા પૂળા થઈ?
અઢી હિસી હોય.
અઢી છે. પાંચ પાંચ રૂપિયા આવ્યો એના કેટલા પૈસા થાય તમને ખબર પડે છે? હજાર રૂપિયા થાય, હજાર થાય
હે તો તો તમને પાંચસો આલવા શું ખોટા મારે?
તો પાંચસો લાવો તાર. હું એમ તો કહું છું તારે
એટલે પણ ફેરો કરીને હડો હાલો હું તરત જ રોકડા રોકડા હડો.
રોકડા થાય પાછા, તરત લઈ પાછા ભરીને આવશે એટલે.
એટલે તરત ખાલી ભાઈ પૂરા નાખે ને કે પૈસા
કેમ કે બે વારનો હિસાબ નેસ પટાયો છે, ખબર છે ને?
હું હડતો તારે. એ હડો જાડે તમે જાડે અમે આવા સાયકલમાં.
ના હું હવે નહીં આવવાનું.
હે તો હા
ઓ મારા ઓછા, એટલે મણિયારે સાયકલ લઈને આવ્યા છે શું?
અમે તો આલી છે વસ્તી
વો પૂરા ભરા લઈને જતા હતા પાછા.
એટલે સાયકલ લઈને આવ્યા છો
હું તો તારે અમારે તો બાઈક છે.
એમ?
હા
મને ઓટો મારવા હાલો.
સારું હળો, તમે સાયકલ મારી કર હળો તાર.
હડો જાડો.
હે પોપટલાલ, એ પોપટલાલ, ઓટો મારવા હાલો.
હા એટલે તમારે ના સાયકલ કા હેડો નથી.
એટલે મણિયા તારે પગ ભોય અડજી રવા છે કે
પણ ચાલ આવશે
એટલે આપણે આખો જો કેવી મજા આવશે કલાકાર.
ઓય ટીકો કરાવ હડો કે
મણિયા બે જાય, હું તો બે દઉં,
ટેકો ને મન વર્તી આલી.
તને વર્તી ના આલી તો લે આલી.
ના, મારે હપ્તા છે ને પરવાર માર નહીં આવું.
હા હા,
તમે તાર જો હવે.
લાવો જોડો.
એ જા લે લે જા લે હું ચડી બે આવી જાઓ.
બે દો તાર હળો.
પોપટલાલ ઓય આવો રા, ઓય આવો રા આગળ.
હા ના હા
એટલે જોઈ જા, એટલે ઓમાં કી
શું છે?
એટલે ઊંચું થાય છે, ઓય આવો તમે.
એટલે પેલા મોરી બે આવો, વાટ બતાડો મોરી બેસી તો
મને આવવું પડશે?
ઓ ઓ બેઠો.
વાટ પાડી છે મેં તમારી.
હા, ઊંચું ના થાય ટ્રેક્ટર.
પકડ તું પાછું,
એટલે પણ વજન તો ભર્યા ના છે શું હે?
હમણાં ઊંચું થાય જુઓ.
પકડ તું પાછું.
યા જા જા તમે હેડો.
તું હેડે જો. એટલે આવડો.
અલા ઉભું રાખો કે એટલે ઉભું રાખો.
એ એટલે બે તો કોઈ ના થાય.
મારા નથી આવો ભાઈ.
એટલે પોપટલાલ બેહો.
શું છે લ્યા?
ના ભાઈ મોય
શું શું?
ખંચા આવે છે તો
એટલે બે જણ તમે સોના મના
ના હું હેડ તો હેડો. આ બાજુ આ બાજુ મારા આવશે આપણે મહિલા કીધો મારા પુરામ ને પુરામ.
એટલે એમ તું જાવજો. ઓ પોપટલાલ, એ આવડો લ્યા.
એ એટલે હવે આપો કે બીક લાગે છે. આ બાજુ અને તો મારા પૂરા ઘેર જતા રહી સુખ શાંતિ. હવે પાછા પેલા મોટા બેઠા છે બાર ભરાવ આવું ખડકાવું નહીં આપું ને.
પોપટલાલ ઓય ના ઓય.
હા ના ના ઓય ઓય બેટા ઓય ઓય આ બાજુ ચાલો.
અરે
હાલો ભરવા નથી,
ઓય ઓય અરે આ બાજુ.
ઓય ભાઈ,
હા હા બંધ કરો.
ભરવા માંડો હળો,
હા
ભરવા માંડો.
ભરવા માંડો.
પેલા મજૂરિયા નહીં?
ના, આપણે મજૂરી મજૂરી નહીં.
હે
ભાગીદાર છે, મજૂરીઓ નહીં.
હે પણ આયા તો ઘડીકમાં ટેકો કરાવો.
ઓય
તો હું શું કહું, પાંચસો રૂપિયા બીજા થાય બોલો.
હા
ભરવાના પાંચસો નોખા થાય.
હા ના એટલે હું ખર્ચી નાખું છું.
હોય તો ફટાફટ દસ મિનિટમાં ટોલું ભરાઈ આવતું હોય.
હા હા
અને મોય આળો ના પડે ટ્રેક્ટરમાં, આળો ના પડે
હા અરે પણ આ તો આળો છે જ, પૂરા છે તો આળો છે કે.
એટલે ટોલું બગડે છે.
એટલે આ વાતો કરાવો કે ભરો ને તમે, ખબર નહીં પડતી હોય ટ્રેક્ટર વાળા ખોટી થાય છે.
હા ઉતાર કરો. હા ના ના હવે ભરી જવા છો.
એટલે ભરો કે નહીં?
એટલે પણ આટલી બધી ઉતાર કરે છે વાત કરો.
એટલે કોનો ફોન આવે? હલો, હા નવરું છે ટ્રેક્ટર તો
હે નવરી
ક્યાં આવું તું?
એ તો નવરો છે, મારે નહીં પડતા.
એટલે બંધ તો કે ઘડી કો ફોન નો વાત કરવા જો. ઉવે ઉવે બસ ઘરે નવરો જ બેઠો છું. ઉવે
એટલે પણ પૂરા કરું તો છે નવરો છે એટલે
પેલું ભાડું હાલજો કોણ હું આવી દઉં રો પંદરસો રૂપિયા. હેડો તો હું આવી દઉં તરત જ. તમે તાર રોડે આવી દો, હું આવી દઉં હો. એ સારું.
હડો તો મારા ફટફટ ફેરો કરી નાખજો ને.
એ પોપટજી રવાના તો નહીં પરા પૂરા.
હલો હા ચાલ
મારે વર્તી આવી તો પંદરસો નહીં, તમારે પાંચસો લઈ દઉં તમારે.
પુલા લઈ લેજો ફટાફટ, પુલા લઈ લો હેડ.
હા
ઉવા ટ્રેક્ટર હેડ જરૂર.
એટલે પણ આટલા પડતા ના કે
ના ના રમતુજી ચાલુ કરજો, ચાલુ કરો ચાલુ
નહીં મેળા પોપટજી, રવા દો.
એટલે
કરો
મારે પંદરસો ની વર્તી જાય છે.
ચાલુ કરજો ટ્રેક્ટર.
એટલે એટલે મારે પૂરા ઉતારો.
પુલા પુલા શું પડે હતા?
અરે જો પડે નહીં ઉતારવા.
અલ્લા પાતળા ક્યાં યાર? અલ્લા પૂરા
આ જાજે જાજે
ના પાતા વાળા એ
અલ્લા પણ પૂરા જતો રહેજે. મારા છે ના લાવવા દીધા કહો શું કરવાનું?
શું કર્યું લે પોપટલાલ, શું કર્યું?
હા એટલે પણ પેલા જે તો માણસે જતા રહ્યા.
તો હું નતો કરતો લ્યા, સસ્તામાં વર્ધીને તો પટાવતો.
અલા પણ આ સાયકલ મારે હાંકવાની કે વાત કરો છો?
તો મેલો હવે લઈ જા રહ્યા.
અલા દસ પૂરા મારા લઈ ગયા હમણાં એમ કે સો રૂપિયાના.
બસ તો ઉપાડી દો હવે.
હવે ઉપાડી જાય તો શું કરશે? હડો છે હવે અમે બે બે ઉપાડી ગયા તો આ લીકડા ઉપાડી ગયા હોત બધા.
લો એક મેલો રો, ત્રણ રૂપિયા હાલ દો બસ.
નહીં મારે નહીં પર મેલો આવ્યો તો આ હેડે ઉપાડી.
બે રૂપિયા રાખો, બે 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 જ દો.
ના ભાઈ અમે તો આ હેડ્યા છે ઉપાડી બધા લઈ જા હરા.
લો રો ઓબળો એક હપ્તામાં ટેકો કરતો બેસી દોડો.
ના ભાઈ ના.
તો
ઠીક છે.
પંદરસો ની રોકડી થઈ જાય. એ સાઈડ પર સાઈડમાં સાઈડમાં સાઈડ.
સાઈડ કરો સાઈડમાં. રાખો રાખો.
શું છે લે તમારે પાછું?
બંધ કર દઉં.
બંધ કર. શું છે?
નેસા ઉતરો કે મોડું થાય છે મારે.
એટલે પણ મોડું થાય છે, વર્તી જાય છે તમારે.
એટલે મોડું શું થતું? મારે મોડું તો થાય છે.
તમારે બાજુ હોય મારે વર્તી જાય છે. શું છે બોલી રહ્યો તું?
આ ચો લઈને હેડ્યા ટ્રેક્ટર? ફેરો ભરાતા હોય
વર્તી છે, ફેરો ફરવા જશે. શું હતું કહું તું?
એમ? મારે પાટણ જવું હતું.
પાટણ જવું છે?
હોય અવાજ પડી.
જો પાટણ પોતે પાત્રા
અલા પણ ટ્રેક્ટરની જરૂર છે, બધી રહીની બોરી ભરવી છે.
ટ્રેક્ટર લઈને જવું તારે એમ કહો કે ટ્રેક્ટર લઈને જવું છે, પાટણ જવું છે એમ શું કહો છો?
અને તારે? હા તારે એક ફેરો કરવાનો છે. રહી કાલ કઢાઈ છે કે એક તો ભરાવ રહી તે ત્રીસ જેવી છે.
હા કેટલી બોરીઓ છે? ત્રીસ.
હા
બે હજાર રૂપિયા ભાડું થાય.
બે હજાર. એટલે માપને રાખો, આટલું બધું વળી હોય.
બે હજાર રૂપિયા. એટલે માની લે પાટણના બે હજાર રૂપિયા આપણે નહીં લેતા.
હા અમે બોરીએ પચાસ રૂપિયા લેશો અને તમારે લેવા તો એસી લેવા, વધારે લે. એમ હાલ કે હેડ્યા તમે કહો?
અમારે તો વર્તી હતી
પણ હાલ તરત મારે તો ભરીને જવાનું છે.
તરત ના મણિયા પંદરસો વાળી વર્તી જવા જો, બે હજાર ની લઈ લેરી.
હા હા આના કેટલા હાલ? પચીસ રૂપિયા આવે એટલે બે હજાર આવશે.
બે હજાર તો અમે હાલવાના નથી.
પૂછવા તો બે હજાર આલે.
આપણે કાયમ બે હજાર નહીં લેતા.
હવ પૂછો આપણે કંકુ ના કઈ ના.
બે હજાર રૂપિયા રોકડા હાલો ને.
હા.
તો હાલ તરત આવું, પંદરસો ની ભરતી કેન્સલ.
તમે ગંદમાં પકાડો કે તમને જેથી લઈને પૈસા ભાડું આલી ગયું હા હા એક રૂપિયા ઓછા નહીં આલો.
હા. બે હજાર રૂપિયા પણ એક રૂપિયા ઓછો નહીં લ્યું પાછો. ઓય, ઓગણીસો નવ્વાણું નહીં લ્યું પાછા.
ના ના પૂરા બે હજાર.
બરોબર ને?
હા ખાવાનું કરશો તમારે વાંધો લે હરતું તમે વાતો કરજો. હા
મોહલું કાઢવું પડશે પેલા ભાઈ ને.
મૂકી મોહલું કાઢો.
ફોન કરવા છે.
એ ટોલા પંચર પડ્યું ટ્રેક્ટર ને.
ટ્રેક્ટર ને ટોલા હા એમ કે હરખી રીતે બોલ.
ટોલા ને. તાર બેહી ગયું કે.
હલો, મારું બેટું તમારે આવતો તો અહીંયા અને ટોલા ટાયર બેસી ગયું છે કોણ, એટલે મારું બેટું સેટ નહીં થાય કોણ.
બીજું ટ્રેક્ટર લાવો.
ના હોય તમે બીજું ટ્રેક્ટર લાવો ને તારે, હવે મારે પંચર કરાવવા જવું પડશે પાછું. ઓય ના ના પંચર પડ્યું છે ને, હું અહીંયા જ આવતો હતો પાછો. આ તમારે વાટ હારી નહીં, એમાં પંચર પાડ્યું મારે. ઓય સારું તમે ત્યાં બીજું લાવો હો. સારું હડો.
એ રમતુજી પંચર પડ્યું મારે ભાઈ નહીં લઈ જાવ તમારે તો.
હા
એટલે પંચર નહીં ટ્રેક્ટર ચોય કશું.
એટલે આ વાતને સમજતા નહીં તમે.
કેમ?
પંદરસો ની વર્તી જવા દીધી ને તમારી બે હજાર માં લીધી છે. મોહલું તો કાઢું કે ના કાઢું?
એટલે એ તમે માણસો કેવા છો?
જેમ
આ તો જો કોણ અહીંયા જવું પડે, આપણે પાંચસો આવતા બે હજાર આવતા હોય.
અલ્યા પણ પંદરસો અર્થે બે હજાર વધારે હોય.
વાતા તો ખરી, પણ પાછી પેલા જૂઠું બોલા પર કોઈ લઈ જાય તમારે?
તમારે ટ્રેક્ટર લઈ જવું છે કે નહીં લઈ જવું?
લઈ જવાનું છે, પણ પેલા તને તમે શું કીધું?
એ તો મોહલું થઈ ગયું એટલે વાત પતી ગઈ.
હા રોડ તમે જે કરો એ કરો, પણ વળતું કરજો હટજો.
તારે પછી બે હજાર રૂપિયા રોકડા.
હા બે હજાર.
મણીલાલ હડો તાર.
વળતું કરો. રાજડો. હા ફટફટ આબા દેજો. રમતુજી, એક ટાઈમ દબાવો. આબા દો.
મણીલાલ તો અવાજ આવે છે.
ટોલું તગડે ટોલું તો.
કેમ?
ઓય
બે દો હડો તાર.
બે તો ઓય ઓય. એ ના બે
ઓય ઓય. બે દો હડો, બે દો. મોડું થાય છે હટો.
બે ના જાડો.
હડો તાર. એટલે મણીલાલ પકડજો પાછા.
હારું.